Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to our another vlog. તો કેમ છો બધાને? I hope કે બધાને સારું જ હશે. મને પણ બસ મજામાં જ છે. તો બસ જો અમે ઉઠીને થઈ ગયા છે રેડી. હવે પાર્લર જવા માટે હું પણ રેડી થઈ ગઈ અને વ્રજે રેડી થઈ ગઈ. હાય કર, હાય.
હાય.
બાય.
બાય.
<laughs> તો ચાલો, બની રહેજો આજના વ્લોગમાં અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.
Bye.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. <laughs> તો ફાઇનલ તૈયાર થઈને અમે નીકળી ગયા છે પાર્લર જવા માટે. બસ પાર્લર જાય છે અને ત્યાં જઈને હવે જમવાનું શું બનાવવું એ બધું નક્કી કરશું. તો બની રહેજો તમે બધા અમારા બ્લોગમાં.
મારશે નહીં ને?
ના.
જે જે કરો, જે જે, જે જે.
તો બસ ધૂપ દીવા કરીને અમે બેસી ગયા છે અત્યારે બપોરે જમવા. જમવામાં જો દાળ ભાત, બટેટાનું શાક, સેવ બુંદી, દાળ, સંભારો એવું બધું છે. ટાટા.
બાય.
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 હા, મેં ફોન કરી કે હું થઈ હું વહી જઈશ ચૂલામાં કર.
વ્રજ મને આઈબ્રો કરી દે છે. મને કરી દે. Hello everyone, good morning. Good morning નહીં, ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે વાગ્યા છે રાતના 11 અને અત્યારે હું શરૂ કરું છું મારો બ્લોગ, because આખો દિવસ અમે આજે હતા બિઝી, બિઝી અને બિઝી. તો અત્યારે થાય છે મારું પેકિંગ. આપણે આણામાં બધી વસ્તુ લઈ જવાની હોય અને સુટકેસ પેક કરવાની હોય, એનું પેકિંગ બધું થાય છે.
તો ચાલો તમને બતાવું. આ હું પહોંચી જઈશ ત્યારે તમને બતાવવામાં આવશે બ્લોગ, પણ અત્યારે હું શૂટિંગ કરી લઉં છું. આ તો મારે મહેંદીમાં પહેરવાનું છે, લાવો.
આ બધા કાપડ છે.
પછી આ બે એમને હેલ્પ કરવા આવ્યા.
એક આ છે.
તારું નામ શું છે? હે, ટ્વિન્સા.
જીન્સ ઉપર
અને અહીંયા વ્રજની એન્ટ્રી થઈ ગઈ છે, એટલે હવે મારો સામાન સાજો રહેશે નહીં.
નહીં, આ બધી લઈ લે. આમાંથી આ સેટ કાઢી લ્યો.
એ બેન, એ સેટ તો નથી.
તો એમાં તો હાજી જ છે.
ના ના, ઓલી તો બરાબર જ છે.
આ તો અસલ છે. આ જીન્સ ઉપર પહેરવાની કુર્તી.
જીન્સ ઉપર પહેરવાની ટોપ છે. તો લાગે થોડું મને તો લઈ લેવાનું.
હવે પેક થાય છે મારી સાડી. અને આ મારું બ્રશ અહીંયા જ કદાચ તો તોડી નાખશે. બ્રજ માવું છે હો, માવું માવું છે. હે એ માં.
હાટા કરાય
હાલે, આનું ટોપ ને આવલું છે, કઈ આવે છે?
હાટા.
હા, તે આપ્યું ને, આમાં છે ટોપ.
તે આમાં ભેગું કરી દીધું હોત તો લાવ મૂકી દે, જોડી થઈ જાય.
હા, છોડી છે.
ભલે પેટ થઈ ગયું.
ચાલ ચાલુ કર. હાલો હાલો, આવી જાઓ, બસ બેસી જાઓ.
એ નાખો લગી કઈ નહીં થતું હો.
ઓકે, બંધ કર દે, બંધ કર.
એ શું ખા
ચાલો, તો અમારે બનાવવાની છે રીલ. રીલ કમ્પ્લીટ થઈ ગઈ. હવે એકચ્યુઅલમાં અમે આ કરશું પેક.
આ લઈ લે.
રીલ તમને જોવા મળશે અમારા ઇન્સ્ટાગ્રામ પેજમાં, Priyanka Beauty Care Porbandar.
પાવલી નહીં લે.
તારે ક્યાં પાવલી લેવા છે?
અલે, 2 રૂપિયા.
દીદી ક્યાં? દીદી આ દીદી ક્યાં ગઈ?
સાઈડમાં
પડી પડી માં પડી.
ભાઈ, આખી આવી જ જાય ડબલ.
આઈ આઈ પીછી આપો ને.
હજી એક સાડી ક્યાં ગઈ છે? એ સાલ ને બધી આમાં જ ખાનું છે.
હા, એમ ના કરાય.
લાવ ડ્રેસ કે સાડીઓ આમાં મૂકવી તો ડ્રેસ આખા આમાં આવી જાય.
સાડીમાં હમાય જા.
આમાં જાય ને, આ જેટલું ખાનું છે એટલું આટલું આ જ ખાનું છે.
સાડી ઓછી છે.
હા, તો એમ કર.
ડ્રેસ ગોઠવી દે પેલા.
હાલે આ ડ્રેસ.
આમ ગોઠવા એટલે બે આવી જાય.
તોય બે
આવી જાય, આવી જાય. મને ગોઠવતા આવડે ને. લાવ સીવી
આ પેન્ટ ને નીચે જવા દે.
ત્રણ છોટી કરી હતી.
કોથળી હોય ને તો જગ્યા વધારે રોકાય. આ એકાદો પર્સ આવી જશે. ડ્રેસ પૂરા લ.
આ છે હજી નાઇટ ડ્રેસ.
નાઈ ડ્રેસ ઓછા એવું જ થાય છે. એક નાનું પર્સ અહીંયા આવી જશે, લઈ જા.
આ પર્સ આવશે.
એ નહીં આવે ના.
નહીં.
ઓલું પોચું લાવ, પીળું વાળું છે
એ પણ લાંબુ છે.
એ આમ પોચું છે ને એટલે આમ
આ નહીં રહી જાય, ઊભા ઊભું બંધ કરીએ તો રહી જાય.
બહાર રહી ગયો.
તૂટી જાય હો. પછી ઓલું ના કરે.
હવે
લાવ, ઓલું બંધ કરે.
આ બાજુ અમે બધા ડ્રેસ પેક કર્યા છે ને ઓલી સાઈડ સાડી, પર્સ, ઓછાડ એ બધું, ટુવાલ. આમાં કટલેરી થઈ જાય ને.
ના કર, વાકું ના કર, તૂટી જાય. હા, એમ ઊભું રાખે, રહી જાય પર્સ.
અરે તું કા વાકું ના કર.
ઈ નહીં, ઓલું બ્લેક બ્લેક માં સાચામાં.
ના રે, ઓલું ચેન બંધ નહીં થાય.
ભાઈ, આડા જ મૂકી દે ને.
આ ચેન બંધ કરવાની છે.
હા, બસ રેવા દે. તો એ બ્લેક પર્સ ઓલામાં થેલામાં મૂક દે તમે.
ઈ જ કહું કે એમાં રાખ.
આલે, આમાં રાખી માં જે સારી એમાં કામ આવશે. દેશી એમને એમ રાખ દે. હા, બસ.
પૂરું ને? હવે નથી લેતા પણ કટલેરી તો.
આ બંગડી ને પર્સ.
સો ફાઇનલી હવે બેગ પેક થઈ ગઈ છે અને કાલે છે મારી મહેંદી, પણ હજી સુધી મેં નેલ આર્ટ કર્યા નથી, તો નેલ આર્ટ કરવાના બાકી છે, તો એ પણ અત્યારે જ કરી. અત્યારે વાગ્યા છે 11:30, બટ કાંઈ ઓપ્શન નથી, અત્યારે જ કરવું પડશે. તો ચાલો નેલ આર્ટ કરી લઈએ પહેલાં, પછી જોઈએ કે શું કામ છે. જો કંઈ કામ નહીં હોય તો પછી સૂઈ જશું. અને કાલે છે મહેંદી, તો બધા ફંક્શન જોવા માટે તમે બની રહેજો અમારા વ્લોગમાં, અને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે નેલ આર્ટ કમ્પ્લીટ કરીએ. અત્યારે રાતે 12 વાગે જો આમ હું પી છે વ્રજ? પેપ્સી. શું છે? પેપ્સી. મને આપો ને. Thank you. You know. આલે આલે.
પણ હવે કૂતરો પી જાય એટલે.